નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આપણા શરીરની અંદર સોજો આવી જાય તો એ સોજો આપણે કઈ રીતના દૂર કરી શકીએ અને ઘણી વખત આપણે પ્રેક્ટિકલી અનુભવ પણ હોતો નથી અને આપણે થોડા ઘણા અંશે ખ્યાલ પણ આવતો નથી કે આપણા શરીરની અંદર સોજો કયા કારણોના લીધે આવી શકે, કયા રોગના કારણે લીધે આવી શકે. તો આજના વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી મેળવશું કે આપણા શરીરની અંદર કઈ બીમારીઓ થાય એના કારણે આપણે શરીરની અંદર દરેક અંગની અંદર આપણે સોજો જોવા મળી શકે. આપણે પ્રેક્ટિકલી અનુભવ પણ થઈ ચૂક્યો હશે અને ખ્યાલ પણ હોતો નથી કે આ શરીર પર સોજો આવે છે કેમ. તો એની પાછળ ઘણા એવા કારણો છે અને ઘણા એવી બીમારીઓ પણ છે. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો અને અસરકારક ઈલાજ પણ આજના વિડીયોની અંદર વાત કરીશું કે સોજો આપણે કઈ રીતના દૂર કરી શકીએ. તો અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે આવનાર સમયની અંદર, આવનાર ભવિષ્યની અંદર આપણે આયુર્વેદ સાથે જોડાઈએ અને આયુર્વેદિક ઔષધિ વિશે જાણકારી અને સંપૂર્ણ નોલેજ હોય તો આપણે બને ત્યાં સુધી આપણે નાની મોટી બીમારીઓ જે કંઈ આપણા શરીરની અંદર પ્રવેશે એને આયુર્વેદિક રીતે એને આપણે ખૂબ સરળતાથી ધીરજપૂર્વક એને દૂર કરી શકીએ. તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે સૌથી પહેલાં એ સમજી લઈએ કે આપણા શરીરની અંદર સોજો આવે છે કેમ. તો એની અંદર સૌથી પહેલાં તો આપણે લીવર, કિડનીની અંદર કોઈક ને કોઈક ગરબડી હોય તો પણ સોજો આવી શકે અને હૃદય સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો પણ સોજો આવી શકે. કારણ કે હૃદયનું કામ છે મિત્રો પમ્પિંગ કરવાનું, બરોબર છે. એટલે જે રક્તવાહિની જે પરિભ્રમણ છે બરોબર ના થાય તો પણ આપણા શરીરની આખા શરીર પર આપણો સોજો આવી શકે. લીવર, કિડની સંબંધી તકલીફ હોય તો પણ આવી શકે. અને બીજું કે ઘણી વખત આપણા શરીરની અંદર બીમારીઓ હોય તો એ બીમારીઓને કારણે આપણા શરીરની અંદર લિક્વિડ પેદા થાય, એના કારણે પણ આપણા શરીરની અંદર સોજો આવી શકે. અને બીજું કે આપણા શરીરની અંદર પાણીનું પ્રમાણ જે વધારે થાય તો પણ આપણા શરીરની અંદર સોજો આવી શકે. ઘણા એવા કારણો છે મિત્રો. ઘણી વખત આપણે થાઇરોઇડ, હાઇપોથાઇરોઇડ, થાઇરોઇડ પણ બે પ્રકારના આવશે, એના કારણે પણ આપણા શરીરની અંદર સોજો આવી શકે. અને ઘણી વખત આપણે નસોની અંદર કોઈ ને કોઈ પ્રકારની કમજોરી હોય, નસો બ્લોક થઈ જતી હોય, નસો બરોબર કામ ના કરતી હોય તો એના કારણે પણ આપણા શરીરની અંદર સોજો આવી શકે. ઘણા એવા કારણો છે મિત્રો. અને ખાસ કરીને આ કિડની સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો કિડનીનું કામ એ છે કે આપણા શરીરની અંદર જે ઝેરી ટોક્સિન છે એ દૂર કરી નથી શકશે, એટલે કિડની જે કામ કરવાની જે એની ક્ષમતા છે એ ઓછી થઈ જાય તો આપણા શરીરની અંદર જે ઝેરી તત્વો, ઝેરી જે ટોક્સિન છે એ આપણા શરીરમાંથી દૂર થતા નથી, એના કારણે આપણા શરીરની અંદર સોજો આવી શકે. તો ખાસ કરીને ઇમ્પોર્ટન્ટ છે કે એક તો હૃદય, કિડની, લીવર સંબંધી તકલીફ હોય તો આપણા શરીરની અંદર 100% સોજો આવી શકે.
અને ઘણી વખત નાની મોટી બીમારી આપણા શરીરની અંદર થાય તો એ શરીરની અંદર લાંબા સમય સુધી જો એ ટકી શકે તો એના કારણે આપણા શરીરની અંદર લિક્વિડ પેદા થાય, એટલે કે ધીરે ધીરે કરીને આપણા શરીરની અંદર સોજો આવી શકે. માંસપેશીઓની અંદર પણ સોજો આવી શકે. આપણું લોહીનું પરિભ્રમણ બરોબર ના થતું એના કારણે પણ આપણા શરીરની અંદર સોજો આવી શકે. અને એની પાછળ ઘણા એવા બીજા પણ ઘણા કારણો છે, પણ આપણે અગત્યના જે પોઈન્ટ છે, જે આપણા આંતરિક અવયવ છે એની અંદર કોઈ કોઈ અંશે તકલીફ થાય, એ કાર્ય કરવાની જે ક્ષમતા છે એ થોડી ધીમી થઈ જાય, એના કારણે આપણે શરીરની અંદર સોજો આવી શકે. તો આપણે પ્રેક્ટિકલી આપણે ખ્યાલ હોતો નથી કે આપણા શરીરની અંદર સોજો આવે જ કેમ. ઘણી વખત હાથ પર સોજો આવી જાય, કંધા પર સોજો આવી જાય, પગ પર સોજો આવી જાય, ગાલ પર પણ સોજો આવી જતો હોય, આંખની પાંપણો પર પણ સોજો આવી જતો હોય છે. તો એ પાછળ ઘણા એવા કારણો છે મિત્રો. તો આપણે પ્રેક્ટિકલી થોડા ઘણા જે કારણો પણ સમજી લીધા. તો હવે એનો ઉપચાર આપણે કઈ રીતના કરી શકીએ કે આપણા શરીરની અંદર સોજો આવી જાય તો એને કઈ રીતના દૂર કરી શકીએ આયુર્વેદિક રીતે. તો હવે શરૂઆત કરીએ. અને ખાસ કરીને મિત્રો, ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો. જો કે અત્યારના સમયની અંદર આપણે સૌને ખ્યાલ છે, સૌને પ્રેક્ટિકલ અનુભવ પણ થઈ ચૂક્યો છે કે આપણે ભોજનની અંદર આપણે કમ્પ્લીટ વ્યવસ્થિત ભોજન લેતા હોઈએ છીએ, આપણી જીવનશૈલી પણ એકદમ શુદ્ધ અને સાત્વિક હશે, છતાં પણ આપણા શરીરની અંદર ઘણી એવી નાની મોટી બીમારીઓ આવી શકે છે. તો એ બીમારીઓ આપણા શરીરની અંદર આવતા કઈ રીતના અટકાવી શકાય એના વિશે જો તમારી માહિતી મેળવવી હોય, આયુર્વેદિક વિશે જાણકારી જો મેળવવી હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે આવનાર સમય, આવનાર જે આયુષ્ય છે એ આપણે ખૂબ સરળતાથી અને સાદગીપૂર્વક આપણે વિતાવી શકીએ. તો હવે આપણા શરીરની અંદર સોજો આવે તો એને કઈ રીતના દૂર કરી શકીએ, એને ધીરે ધીરે કરી કઈ રીતના ઓછો કરી શકીએ, મટાડી કઈ રીતના શકીએ. તો સૌથી પહેલાં તો તમારે એક ગ્લાસ પાણી લેવાનું, એની અંદર અડધી ચમચી કરિયાતું નાખી દેવાનું. કરિયાતું તો આપ સૌ જાણો જ છો. અને અડધી ચમચી સૂંઠનો પાવડર નાખી દેવાનો. એને ધીમા તાપે ઉકાળો અને એક ગ્લાસ જે પાણી છે એ અડધું થાય ત્યાં સુધી એને ગરમ કરો ધીમા તાપે. અને સવાર અને સાંજ જમ્યા પછી અથવા જમ્યા પહેલાં પણ તમે એનો ઉપયોગ કરી શકો તો તમને ખૂબ સારું રિઝલ્ટ મળી શકશે. તો એની અંદર આપણે પાચક શક્તિ જો ઓછી હોય એની અંદર રિકવરી મળશે. બીજું કે ગળાનો સોજો, શ્વાસ નળીની અંદર તકલીફ થતી હોય, શ્વાસ નળીની અંદર સોજો આવી જતો એની અંદર પણ રાહત મળી શકશે. અને બીજું કફના રોગોની અંદર પણ તમને રાહત મળી શકશે. એટલે અડધી ચમચી કરિયાતું અને અડધી ચમચી સૂંઠનો પાવડર લો, એક ગ્લાસ પાણી લો, એની અંદર નાખી દો, એને ગરમ કરો અને એક ગ્લાસ જે પાણી છે અડધું થાય ત્યાં સુધી ગરમ કરો અને સવારે અને સાંજ તમે એનો ઉપયોગ કરી શકો તો એની અંદર તમને રાહત મળી શકશે. અને બીજા નંબરનો ઈલાજ છે મિત્રો, તમારે સવારે અને સાંજે જમ્યા પછી, બરોબર છે, દૂધ સાથે અથવા પાણી સાથે તમે હળદરનું ચૂર્ણ અડધી ચમચી તમે લઈ લો સવારે અને સાંજ, બરોબર છે. એટલું ખાસ યાદ રાખજો, દૂધ સાથે અથવા તો પાણી સાથે તમે લઈ શકો તો પણ આપણા શરીરની અંદર જે સોજો આવી જાય છે એની અંદર તમને ખૂબ સારું રિઝલ્ટ મળી શકશે. કોઈ પણ આડઅસર વગર તમને એની અંદર તમને રાહત મળી શકશે. અને એવા સંજોગોની અંદર તમારે ખાસ કરીને દૂધનું સેવન કરવાનું જરૂરી છે મિત્રો, તો જ એની અંદર તમને રાહત મળી શકશે. તો ત્રણેય બે ઉપચારમાંથી તમે કોઈ પણ એક ઉપચાર અપનાવી શકો, જેથી કરીને આપણા શરીરની આંતરિક અવયવની અંદર તકલીફ થાય છે, કિડની લીવરની અંદર સમસ્યા થતી હોય, થાઇરોઇડની સમસ્યા હોય અથવા તો બીજા રોગોની સમસ્યા જો હોય તો એની અંદર રિકવરી મળશે અને ધીરે ધીરે કરીને આપણા શરીરમાંથી ઝેરી ટોક્સિન બહાર થઈ જશે, પરસેવા દ્વારા બહાર થઈ જશે, પેશાબ દ્વારા બહાર થશે, એટલે આપણા શરીરની અંદર જે સોજો આવી જાય છે એ ધીરે ધીરે કરીને ઉતરવા લાગશે અને પાણીનું જે પ્રમાણ વધી જાય એ પણ ધીરે ધીરે કરીને ઓછું થવા લાગશે. રક્ત પરિભ્રમણની સમસ્યા ઓછી હોય, ધીમી હોય એ પણ ધીરે ધીરે કરીને રિકવર થવા લાગશે. અને એની સાથે બીજી અનેક બીમારીઓના કારણે આપણે શરીરની અંદર જે વધારાનું લિક્વિડ જમા થાય છે એ પણ ધીરે ધીરે કરીને આપણા શરીરમાંથી બહાર થઈ જશે. તો આપણે ખૂબ આસાન રીતે, ખૂબ સરળ રીતે આપણા શરીરની અંદર જે તકલીફો થાય છે એ રીતે આપણા શરીરનો સોજો પણ ઉતારી શકીશું અને બીજું કે લીવર, કિડનીને પણ આપણે સુરક્ષિત રાખી શકીશું. હૃદય સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ, હૃદય બરોબર કામ ન કરતું હોય, એનું જે પમ્પિંગનું જે કામ છે એ બરોબર કામ ન કરતું હોય એ પણ ધીરે ધીરે કરીને રિકવરી એની અંદર આપણને જોવા મળી શકશે. તો એની અંદર સૂંઠ, બરોબર, એ પણ ખૂબ અગત્યનું એક ઔષધિ છે. હરડે પણ ખૂબ અગત્યનું ઔષધિ છે. કરિયાતું પણ ખૂબ અગત્યની ઔષધિ છે. તો એનો તમે ઈલાજ તમે ચોક્કસપણે કરી શકો અને તમે દરરોજ ના પીઓ તો કંઈ વાંધો નહીં, 2 દિવસ અંતરે પણ તમે એ ઉકાળો તમે બનાવીને પી શકો તો તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને જરૂરથી ટ્રાય કરજો. કદાચ તમને તમારા શરીરની અંદર સોજો આવી જતો હોય, તમને કોઈ જાતનો ખ્યાલ પણ ના હોય કે મારા શરીરની અંદર તકલીફ કોઈ છે નથી, છતાં પણ મારા શરીરની અંદર સોજો કેમ આવી જાય છે, તો એની પાછળના આપણે પહેલાં તો એ કારણો સમજી લીધા કે આવી બેથી ઘણી એવી બીમારીઓ છે એના કારણે આપણે શરીરની અંદર સોજો આવી શકે. તો એના કારણે આપણે એ લાંબા સમય સુધી એનો ખ્યાલ જો ના હોય તો એ ધીરે ધીરે કરીને વધારે પ્રમાણમાં એની તકલીફ વધી જાય, એ કાર્ય કરવાની ક્ષમતા છે ઘટવા લાગે અને આપણે વધારે પ્રમાણમાં બીમારીનો આપણે ભોગ બની શકીએ. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.